સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન બ્રહ્મચર્યના 18,000 શીલાંગ ભેદ અંગે છે. અનાસક્ત છો અન્યમાં હે અકામી, રમો આપમાં આપ હે સૌખ્યધામી. અહો બ્રહ્મમાં શુદ્ધચર્યા કૃપાળુ, ગુરુ રાજવંદુ મુદા મોહટાળુ. બ્રહ્મચર્ય, બ્રહ્મ એટલે આત્મા, આત્મામાં ચર્યા તે બ્રહ્મચર્ય. આ પુરુષ આત્મારૂપ જ છે, ભગવાન રૂપ જ છે, પરમાત્મા સ્વરૂપ છે. બ્રહ્મચારી ખરો ભગવાન. સર્વ ચારિત્ર વશીભૂત કરવાને માટે, સર્વ પ્રમાદ ટાળવાને માટે, આત્મામાં અખંડ વૃત્તિ રહેવાને માટે, મોક્ષ સંબંધી સર્વ પ્રકારના સાધનના જયને અર્થે બ્રહ્મચર્ય અદ્ભુત અનુપમ સહાયકારી છે અથવા મૂળભૂત છે. આભ્યંતર પરિણામ અવલોકન હાથ નોંધ ત્રીજીની 19મી નોંધ. સર્વચારિત્ર વશીભૂત થાય, જે સમ્યક ચારિત્રનો ધારક બને, આત્મામાં અખંડ વૃત્તિ રહે, સ્વરૂપમાં ઠરી રહે, તે જ સમ્યક ચારિત્ર. સમ્યક જ્ઞાન ગુરુ ગમે મળે, સમ્યક શ્રદ્ધા આવે, ત્યારબાદ આ યથાર્થ સંભવે અને આ ત્રણેયની એકતા એ જ મોક્ષ માર્ગ. તે ત્રણેય અભેદ પરિણામથી રે, જ્યારે વર્તે તે આત્મારૂપ, તે માર્ગ જીનનો પામ્યો રે, કિવા પામ્યો તે નિજ સ્વરૂપ. આ જ મૂળ માર્ગ છે. નિજ સ્વરૂપની પ્રાપ્તિ એ જ કૃતકૃત્ય થવાનો માર્ગ છે. અભેદ સ્વરૂપમાં શાશ્વત વાસ. વચનામૃત 600માં છેલ્લી બે લીટીમાં પરમ કૃપાળુદેવે બોધ્યું છે કે જ્ઞાની પુરુષને નવવાડ વિશુદ્ધ બ્રહ્મચર્ય દશા વર્તે ત્યારથી જે સંયમ સુખ પ્રગટે છે તે અવર્ણનીય છે. આગળ લખ્યું છે, ઉપદેશ માર્ગ પણ તે સુખ પ્રગટે પ્રવૃત્ત યોગ્ય છે. જીવ પોતે અનાદિથી કર્મોથી ધરબાયેલો છે. અનંત જ્ઞાન ગુણ આચ્છાદિત થયા છે. કર્મના બંધ સમજાવી તેમના અભાવની ભાવના કરવાનો ઉપદેશ છે. કર્મના 8 પ્રકાર છે. જ્ઞાનાવરણીય, દર્શનાવરણીય, મોહનીને અંતરાય, આ ચારે ઘાતી કર્મો છે. કેવળ જ્ઞાન આવરણથી અનંત જ્ઞાન આચ્છાદિત છે. કેવળ દર્શન આવરણથી અનંત દર્શન આચ્છાદિત છે. મોહનીથી અનંત સુખ પ્રગટ થતું નથી અને અંતરાયથી અનંત વીર્ય પ્રગટ થતું નથી. તેથી તેમનો નાશ કરવા જ્ઞાનીનો બોધ છે. 4 અઘાતી કર્મ છે. તેમનાથી અવ્યાબાધ, અગુરુ, લઘુ, સૂક્ષ્મતાના અવગાહના આ ગુણોની નિર્મળ પર્યાય પ્રગટ થતી નથી. આ અઘાતી કર્મને લઈને છે. ઘાતી કર્મનો નાશ થતાં અઘાતી કર્મનો સ્વયંમેવ અભાવ થઈ જાય છે. આ કર્મનો નાશ કરવા માટે અનેક પ્રકારનો ઉપદેશ છે.
શીલ સહસ્ત્ર અષ્ટાદશ લક્ષાણી ભાવય અનુદિનમ. 18,000 ભેદો શીલના છે, તે પ્રતિદિન ભાવના ભાવી તેને દોષને હટાવવા મથવા જ્ઞાનીનો બોધ છે. શીલના બ્રહ્મચર્યના 18,000 ભેદો શીલાંગ રથ વર્ણવી તે રથે અશ્વાર થઈ સાધક મુક્તિપુરીએ પ્રયાણ કરે. આ સાથે બતાવેલ ચિત્ર 18,000 રત્નનો શીલાંગ રથ છે, જે આચાર્ય હરિભદ્રસુરી દ્વારા લખાયેલ પંચાશત પર આધારિત છે. આ આચાર્ય હરિભદ્રસુરી મૂળમાં પ્રખર વિદ્વાન બ્રાહ્મણ એવા પંડિત ચિત્તોડના રાજાના માનીતા સંત હતા. આચાર્ય જીનભદ્ર મહારાજના એક ગ્રંથ બૃહદ સંગ્રહણી સૂત્રનો પાઠ કરતા એક વૃદ્ધ સાધ્વીજી યાકિની મહત્તરા નામના તેઓને મળ્યા અને જે તે શ્લોકનું રટણ કરતા હતા તે આ સંસ્કૃતના વિદ્વાન પંડિત હરિભદ્ર સમજી શક્યા નહીં. લીધેલ નિયમ પ્રમાણે તેઓ આચાર્ય જીનદત્ત કે જીનભદ્ર મહારાજના શિષ્ય બની ગયા. ધુરંધર એવા આચાર્ય હરિભદ્ર સૂરીએ આગળ જતા 1440 ગ્રંથોનું સંકલન કરેલ છે. લેખક તરીકે પોતાને યાકિની મહત્તરા સુનુ એટલે કે આ નામક સાધ્વીજીના પુત્ર એમ લખતા. શિષ્ય પતંજલિ યોગને જૈન દર્શનમાં મોક્ષના યોગ કે જોડાણ અંગે યોજનાર સૌપ્રથમ આચાર્ય મનાય છે. આચાર્ય જીનભદ્ર મહારાજે બૃહદ સંગ્રહણી કે ત્રૈલોક્ય સંગ્રહણી લખી છે, જેમાં વિવિધ ગણતરીઓની વિગતો ઉપલબ્ધ છે. 18,000 શીલાંગ રથ સાધકની સમ્યક આચરણપૂર્વકની દશાને પૂર્ણ રીતે દર્શાવે છે. આચાર્ય હરિભદ્ર સૂરીએ આ શીલ આચરણ, સમ્યક ચારિત્રનું આચરણ જીનભદ્રની કૃતિને આધારે ઉદ્ધૃત કરેલ છે. આ શીલ રથમાં ઉપરના ચિત્રમાં બતાવ્યા તે મુજબ નીચેથી શરૂ કરી પ્રથમ હરોળમાં વિતરાગ દર્શનના 10 ગુણોનું લક્ષણોનું વર્ણન છે. તેમાં ક્ષમા, માર્દવ, આર્જવ, અપરિગ્રહ, તપ, સંયમ, સત્ય, શૌચ, અહિંસા અને બ્રહ્મચર્ય. નીચેથી બીજી હરોળમાં જીવ પૃથ્વીકાય, અપકાય, અગ્નિકાય, વાયુકાય અને વનસ્પતિકાય, આ એક ઇન્દ્રિયવાળા. 5 પ્રકારે એકેન્દ્રિય જીવો, ત્યારબાદ બે ઇન્દ્રિયવાળા જીવો એટલે બે ઇન્દ્રિય, ત્રણ ઇન્દ્રિયોવાળા તેઇન્દ્રિય, ચાર ઇન્દ્રિયોવાળા ચૌરેન્દ્રિય અને 5 ઇન્દ્રિયોવાળા જીવો એટલે પંચેન્દ્રિય. પહેલાંના 5 અને આ 4, 9 ઉપરાંત એક અચેતન એટલે અજીવ છેલ્લા ખાનામાં મૂક્યું. જે સાધક જીવ જીવ અને અજીવના ભેદ જાણે નહીં તે સંયમમાં સ્થિર કઈ રીતે રહે? 10 વૈકાલિક સૂત્ર. નીચેથી ત્રીજી હરોળમાં જીવોની 5 ઇન્દ્રિયો બતાવી છે, જેને નાથવી જરૂરી છે. સ્પર્શ એટલે કામેન્દ્રિય, સ્વાદ એટલે રસેન્દ્રિય, ગંધ એટલે ઘ્રાણેન્દ્રિય, દ્રષ્ટિ એટલે ચક્ષુન્દ્રિય અને શ્રુત એટલે શ્રવણેન્દ્રિય. નીચેથી ઉપર ગણતા ચોથી હરોળમાં ચાર સંજ્ઞાનો ઉલ્લેખ છે. આહાર સંજ્ઞા એટલે ખોરાક, ભય સંજ્ઞા એટલે ડર, ભય, મૈથુન સંજ્ઞા એટલે કામ અને પરિગ્રહ સંજ્ઞા એટલે લોભ. અને ઉપરથી બીજી હરોળમાં, નીચેથી પાંચમી હરોળમાં ત્રણ યોગોનો ઉલ્લેખ છે: મન, વાણી અને દેહ, એટલે કે મન, વચન અને કાયા. સૌથી ઉપરની હરોળમાં કરણના પ્રકાર નોંધ્યા છે: કૃત, કારિત અને અનુમોદન કરવું તે, એટલે કરવું, કરાવવું અને અનુમોદન કરવું. આ મુજબની યથાર્થ સમજણ દ્વારા સમ્યક જ્ઞાન જે જ્ઞાની દ્વારા જ મળે તો આગળ ઉપર યથાર્થ શ્રદ્ધા કે પ્રતીતિ આવે. સમ્યક શ્રદ્ધા આવતા તે આચરણ એટલે કે ચારિત્ર પણ યથાર્થ બનવામાં ઉપકારી નીવડે છે અને સમ્યક ચારિત્ર બક્ષે છે અને સાધક મુક્તિના માર્ગ પર હરણફાળ ભરે છે. ધર્મના 10 લક્ષણ. જીવ અને અજીવની મળી 10 શ્રેણી, 5 ઇન્દ્રિયો, 4 સંજ્ઞા, 3 યોગ અને 3 કરણ, એટલે 10 ગુણ્યા 10 ગુણ્યા 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 3 એટલે 18,000. આ શિલાંગ રથ સાધકને મોક્ષ પાટણ મુક્તિનગરીએ લઈ જનાર ઉત્તમ અવલંબન છે. વ્યવહાર નયે પુરુષ સ્ત્રીનો અને સ્ત્રી પુરુષનો સંગ ત્યાગે તે પણ બ્રહ્મચર્ય કહેવાય. અહીં સ્ત્રી કે પુરુષ અચેતન હોય અથવા ચેતન હોય, એટલે બે પ્રકાર થયા. અચેતન વળી ત્રણ પ્રકારે હોઈ શકે: પથ્થરની, લાકડાના પૂતળા રૂપ અથવા તો કાગળ ઉપર ચિત્ર હોય તે, એ રીતે ત્રણ પ્રકાર થયા. બે યોગ, ચિત્ર અચેતન હોય તેથી ફક્ત બે જ યોગ, મન અને કાયા લેવાના છે. જ્યાં અચેતન છે ત્યાં બોલવાની વાત જ ક્યાં. કરવું, કરાવવું અને અનુમોદવું એમ ત્રણ રીતે: કૃત, કારિત અને અનુમોદન. 5 ઇન્દ્રિયોથી અને દ્રવ્ય અને ભાવ એમ બે પ્રકારે, અને 4 કષાય ક્રોધ, માન, માયા અને લોભ, તે વડે કરીને અબ્રહ્મના 720 ભેદો થયા. ત્રણ પ્રકાર કાગળ, પથ્થર અને લાકડાની છબી ગુણ્યા ત્રણ રીતે એટલે કૃત, કારિત, અનુમોદન, ગુણ્યા બે યોગ મન અને કાયા, ગુણ્યા 5 ઇન્દ્રિય અને ગુણ્યા 2 દ્રવ્ય અને ભાવ, અને ગુણ્યા 4 એટલે ક્રોધ, માન, માયા, લોભ, કષાય, એકંદરે મળી 720 થયા. ચેતન એટલે કે જીવંત સ્ત્રી ત્રણ પ્રકારે: મનુષ્ય, તિર્યંચ અને દેવ. એટલે કે મનુષ્યણી, તિર્યંચણી અને દેવી હોય તે ત્રણ પ્રકાર, અને તેનું ત્રણ યોગથી એટલે મન, વચન અને કાયા ત્રણ રીતે એટલે કરવું, કરાવવું અને અનુમોદવું, 5 ઇન્દ્રિયોથી અને દ્રવ્ય અને ભાવ એમ બે, અને 4 સંજ્ઞા અને કષાયના પ્રકાર અનંતાનુબંધી, અપ્રત્યાખાન, પ્રત્યાખાન અને સ્વંજલન, અને તે વળી ક્રોધ, માન, માયા, લોભ એમ એકંદરે 16 કષાયોને ગુણતા 17,280 ભેદો થાય. તેવી રીતે કે ત્રણ પ્રકાર મનુષ્ય, તિર્યંચ અને દેવી, ત્રણ યોગ મન, વચન અને કાયા, ત્રણ રીત કૃત, કારિત, અનુમોદન, પાંચ ઇન્દ્રિયો, બે દ્રવ્ય અને ભાવ, ચાર સંજ્ઞા, આહાર સંજ્ઞા, ભય સંજ્ઞા, પરિગ્રહ સંજ્ઞા અને મૈથુન સંજ્ઞા અને 16 કષાય, 17,280 એકંદરે થયા. અચેતનના 720 ભેદો અને ચેતનના 17,280 ભેદોનો સરવાળો કરતા સરવાળે ફરી 18,000 આવ્યા. આવા શિયળના ધારક ગણે કાષ્ટની પૂતળી એ ભગવાન સમાન. પરમ કૃપાળુદેવ કહે છે, પાંચ ઇન્દ્રિયો અમારી શૂન્યપણે વર્તે છે. વચનામૃત 255. મન, વચન અને કાયાના યોગ રૂંધી નાખ્યા છે. વચનામૃત 850. સમ્યક પ્રકાર નિરોધ મનવચ કાય આત્મ ધ્યાવતે તીન સુથિર મુદ્રા દેખી મૃગગણ ઉપલ ખાચ ખુજાવતે. રસરૂપ ગંધ તથા ફરસ અરુ શબ્દ શુભ અસુહાવને તિન્મિન રાગ વિરોધ પંચેન્દ્રિય જૈન પદ પાવને. એટલે પરમ કૃપાળુદેવે વચનામૃત 850માં આ પ્રકારની પોતાની દશા વર્ણવી છે. દૌલતરામજીના 6 ઢાળાની છઠ્ઠી ઝાળનો આ ચોથો શ્લોક, તેનું ભાષાંતર છે કે મારું ચિત્ત, મારી ચિત્તવૃત્તિઓ એટલી શાંત થઈ જાઓ કે કોઈ મૃગ પણ આ શરીરને જોઈ જ રહે, ભય પામી નાસી ન જાય. મારી ચિત્તવૃત્તિ એટલી શાંત થઈ જાઓ કે કોઈ વૃદ્ધ મૃગ જેના માથામાં ખુદલી આવતી હોય તે આ શરીરને જડ પદાર્થ જાણી પોતાનું માથું ખુદલી મટાડવા આ શરીરને ઘસે. આ તો ચૈતન્ય જીન પ્રતિમા ઈચ્છે છે જે જોગીજન અનંત સુખ સ્વરૂપ મૂળ શુદ્ધ તે આત્મપદ સહયોગી જીન સ્વરૂપ. આચાર્ય શ્રી કુંદકુંદ મહારાજ કૃત નિયમસારમાં 146મો શ્લોક છે કે પરભાવ છોડી આત્માને ધ્યાવે વિશુદ્ધ સ્વભાવને છે આત્મવશ તે સાધુ આવશ્યક કર્મ છે તેને. નિયમસારનો આ 146મો શ્લોક છે કે પરભાવના સમુદાયને ત્યાગીને નિર્મળ થવાવાળા આવા ભાવ મુનિ તે અંગે ટિપ્પણીમાં 253મા શ્લોકમાં લખ્યું છે કે સર્વજ્ઞ વિતરાગમાં અને આવા યોગીમાં ક્યારેય કંઈ પણ ભેદ નથી, છતાં અરે રે આપણે જડ છીએ કે તેમનામાં ભેદ ગણીએ છીએ. પરમ કૃપાળુદેવ તો સ્વયં પ્રકાશ્યું જ છે કે મુનિ અમારા મને વિતરાગમાં ભેદ ગણશો નહીં. સ્વરૂપમાં સ્થિત છે. કૃત કારિત અનુમોદન કંઈ કરવું જ નથી. ઈચ્છા રહિત કે ઈચ્છા સહિત એવું કાંઈ નહીં. વચનામૃત 377. દ્રવ્ય નહીં, પોતે દેહધારી છે કે કેમ તે સાંભળતું જ નથી. તો ભાવ નહીં એ સિદ્ધ દશાના ધારક છે, અશરીરી ભાવે જીવે છે. વચનામૃત 411.
કશાય ન કશાયથી પોતે મુક્ત છે. વચનામૃત 347 અને 672. દેવપણું ઇન્દ્રની ભવ્યતાથી ભૂલથાપ ખાધી. બિચારો કહી ઇન્દ્રની દયા ખાય છે. જેને તીર્થંકર થવા ઈચ્છા ન હોય તેને કાંઈ ઈચ્છા બાકી રહી ગઈ હોય તે શક્ય નથી. છેવટે અખંડ સ્વરૂપમાં રમણતા થવાથી હવે મોક્ષ પણ નથી જોઈતો. મોક્ષ અહીં જ છે, હથેળીમાં જ છે. પરમાત્મા સ્વરૂપના અભેદ દશામાં તેમનો નિવાસ છે. અહો બ્રહ્મમાં શુદ્ધચર્યા કૃપાળુ, જીનરાજ વંદુ મુદા મોહટાળુ, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.
બ્રહ્મચારી, બ્રહ્મમાં રમણ કરનાર ખરો ભગવાન, તે 18,000 સૂક્ષ્મ ભેદો, આ 18,000 જાદુઈ આંકડો, મેજિક ફિગર આવ્યો કઈ રીતે તે અંગે આ સાથેના વ્યવહાર અને નિશ્ચય બંને ચાર્ટો ફરી ફરી અવલોકવાથી ખ્યાલ આવે એમ છે.